જામનગરથી સમાચાર છે. મહાનગરપાલિકાના વોર્ડ નંબર 6ની ડિફેન્સ કોલોનીમાં કીચડના ખાડાઓએ લોકોને ભારે હેરાન કરી દીધા છે. લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, ત્યારે કોંગ્રેસે અનોખા વિરોધથી તંત્રને આંચકો આપ્યો. ભૂગર્ભ ગટરનું કામ પૂર્ણ થયા પછી પણ રસ્તા પર કાદવ કીચડ રહેલું છે. વાહનો અટવાય છે, અકસ્માતો થાય છે અને લોકોને આવન જાવનમાં ભારે મુશ્કેલી પડે છે. ત્યારે આજે કોંગ્રેસ પ્રમુખ સહિતના આગેવાનોએ કીચડમાં બેસીને વિરોધ નોંધાવ્યો.
40% વાળી કોંગ્રેસ વારંવાર કહે છે જનતાનો અવાજ છે. 40% વાળી આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વોર્ડ નંબર 6 ની તમે હાલત જુઓ. છેલ્લા એક વર્ષથી એ ભૂગર્ભ ગટરનું કામ પૂરું થઈ ગયું છે. આ ભૂગર્ભ ગટરના કામમાં ક્યાંક ને ક્યાંક ભાજપના ધારાસભ્ય પણ સામેલ છે. પણ આ લોકો જે તમે જોવો છો, આખો એરિયો છે બાલાજી પાર્ક એક અને એરફોર્સ ગેટ થી લઈને વાયુસેના સુધીનો રોડ ખોદીને મૂકી દીધો. ભૂગર્ભ ગટરનું તમામ કામ પૂરું થઈ ગયું છે, છતાં પણ આ લોકો કાન આડા હાથ કરી અને પ્રજાને કેમ મુશ્કેલી પડે એ હાલતમાં છોડીને જતા રહે છે. જ્યારે જ્યારે રજૂઆત કરી ત્યારે મુખ્ય રોડ હોય એમાં પેચવર્ક કરી અને ઓફિસમાં બેસી અને પેરિસ જેવા રોડની વાતો કરતા હોય, વાહવાહી લેતા હોય. જામનગર વોર્ડ નંબર 6 જે બાલાજી પાર્ક વિસ્તાર છે અને એરફોર્સ 1 થી લઈ અને જે વાયુસેના નગરનો જે એ આખો રોડ પટ્ટો છે, છેલ્લા એક વર્ષથી આ ભૂગર્ભ ગટરનું કામ ચાલુ હતું. ભૂગર્ભ ગટરનું કામ પૂરું થઈ ગયું એને પણ લગભગ 8 થી 9 મહિના થયા, છતાં પણ આજે તમે જોવો છો ત્યાંના સ્થાનિકો પણ બહેનો મારા ભેગા છે. વધારે પડતા ત્યાં નિવૃત્ત અધિકારીઓ જે આર્મી મેન હોય, સેનામાં જે નોકરી કરી એ લોકો હોય, એના બાળકો સ્કૂલે ભણવા જાય છે, વારંવાર પડે છે. સ્થાનિક લોકોના ઘરમાં એટલો બધો કીચડ આવે છે.
દ્રષ્ટિએ ગઈ વખતની કમિટીમાં જ અમે આ બધા રોડ પાસ કરેલા છે અને અત્યારે મને આવેદનપત્ર આપ્યા પછી હું મારી રીતે તપાસ કરાવીને જેટલું જલ્દી થાય એ પ્રમાણે હું રોડ માટેની એ લોકોની માંગણીને ઉપર સુધી પહોંચાડીશ અને સાથે સાથે જેટલું જલ્દી કામ થાય એવી મારી કોશિશ હશે, કારણ કે ઓલરેડી કમિટીમાં પાસ થઈ ગયા છે. પણ એક કહે છે ને કે રજૂઆત, લોકો જ્યારે આપણી જોડે રજૂઆત કરવા આવતા હોય તો વોર્ડ નંબર 6ના બધા ઘણા લોકો હતા જે બાલાજી પાર્કમાંથી ને યોગેશ્વર ધામમાંથી ને એમાં હતા. એ તમામની રજૂઆતો સાંભળીને આગળની કાર્યવાહી બહુ પોઝિટિવ રીતે કરવામાં આવશે.